હું લીરીબેન મેડમ, સમગ્ર ભારતની યાત્રા ઇન્ચાર્જ છું. આ યાત્રા રેજાંગલાની જે આપણું યુદ્ધ હતું 1962માં ચીનીઓ સામે, 3000 ચીનીઓને 120 આહિર વીરોએ એને બોમ્બ ખદેડ્યા હતા અને માર્યા હતા અને પોતે છેલ્લા સુધી સામી છાતીએ યુદ્ધ લડી અને પીઠમાં ગોલી ના ખાતા મા ભારતનું શાન વધારી હતી. એવા આ વીરોની ગાથાઓ કે આ ઇતિહાસ ક્યારે દબાઈ ના જાય, આવનારી પેઢી આ લોકોમાંથી પ્રેરણા લે અને પાછા મા ભારતીની સેવામાં જોડાય એ ઉદ્દેશ્ય છે. સાથે સાથે સરકારશ્રીને એક આહિર રેજિમેન્ટ બને એની પણ અમારી વિનંતી છે. સરકારશ્રી આ બાબતમાં વિચારણા કરે, કારણ કે આહિર કોમ છે એ હંમેશા વફાદાર કોમ છે. એટલે એવી વફાદારી માટે અમે સરકારશ્રી અમારી આ બાબતમાં નોંધ લે. તમામ જિલ્લાઓમાં બિહારના છાપરાથી થઈ અને 13 રાજ્યો થઈને આ 13મું રાજ્ય ગુજરાત છે, એવી જ રીતે તમામ રાજ્યોમાં આ યાત્રા ચાલશે અને જન જન ગણ સુધી આ સંદેશો આપશે. અમારો આ ઉત્સવ છે, કારણ કે અમે હંમેશા આહિરકુળ એવું ઈચ્છીએ છીએ કે હર બારમાં યુદ્ધ ના હોય. ભારતની પ્રોપર્ટીને રક્ષણ કરતા રેલીઓ કે આંદોલન વિના પ્રેમથી અમારી આ યાત્રા જન જન સુધી ઉમંગ અને ઉત્સાહથી ચાલી રહી છે. મા ભારતને જે સમર્પિત થયા છે એ વીરો માટેના આ વીરાંજલિ આપી રહ્યા છે અને આ યાત્રાનો ઉદ્દેશ્ય એક જ છે કે મા ભારતીની સેવા હંમેશા કરીએ અને હંમેશા મા ભારતીની સેવા કરીએ. જય દ્વારકાધીશ.